હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ સાચી શ્રદ્ધા નિષ્ઠા ધરાવીશ હું હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડતાનું સમર્થન કરીશ ભારતના નું અને અખંડતા સમર્થન કરીશ અને હું હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને ભય કે પક્ષપાત ભય કે પક્ષપાત રાગ કે દ્વેષ વિના રાક કે દેશ વિના તમામ લોકો સાથે તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર સંવિધાન અને કાયદા અનુસાર ન્યાય पूर्वक વર્તીશ ન્યાય पूर्वक વર્તીશ હું હું પુનમચન છનાવી બરંડા હો સૌરવજી સરદારજી ઠાકોર હું શ્રીમતી રીવાબા રવિન્દ્રસી જાડેજા ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે યશસ્વર ના નામે સોગંદ લઉ કે હું હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે જે કોઈ બાબત જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા અથવા મારા જાણવામાં આવશે મારા જાણવામાં આવશે તેની જાણ તેની જન સેવા રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના એવા રાજ્યપતમાના મંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય आवश्यक हो सीवाय प्रत्यक्ष के परोक्ष रीते प्रत्यक्ष के परोक्ष रीते कोई पण व्यक्ति अथवा व्यक्तियों ने करीश नहीं कोई पण व्यक्ति अथवा व्यक्तियों ने करीश नहीं अथवा अथवा तेनी के तेमनी आगड़ तेनी के तेमनी आगड़ तेने प्रकट करीश नहीं तेने प्रकट करीश नहीं